અમરેલીના ખાંભામાં 3 વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો આરોપી ઝડપાયો છે. સગ્ગા કાકાએ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હોવાનો ખુલાસો થયો. એટલું જ નહીં, દુષ્કર્મ આચરવામાં કાકીએ પણ બાળકીને પકડી રાખી મદદ કરી હોવાનો ખુલાસો થયો છે. બાળકીને રૂમમાં બોલાવી કાકાએ દુષ્કર્મ આચર્યું, જેને લઈને પોલીસે કાકા અને કાકી સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી. બંનેની ધરપકડ કરી વધુ પુરાવા એકત્ર કરવા પણ કવાયત હાથ ધરવામાં આવી છે.
તેમની દીકરી જે આ કામે ભોગ બનનાર, જેમની ઉંમર 3 વર્ષ 11 મહિના અને 7 દિવસ છે, તેમની સાથે તેમના સગા નાના ભાઈએ દુષ્કર્મ આચર્યું છે અને તેનામાં તેમના સગા નાના ભાઈની પત્નીએ મદદ કરેલી છે. ભોગ બનનાર છે તેમના કાકા અને કાકીએ એકલતાનો લાભ લઈ તેને તેમના ઘરે લઈ જઈ રૂમનો દરવાજો બંધ કરી તેની સાથે શારીરિક અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું છે. બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને પોલીસ તમામ એંગલના આધારે ટેકનિકલ અને સર્કમસ્ટાન્શિયલ એવિડન્સના આધારે આગળ તપાસ કરી રહી છે.